ચાલો બાળકો, આજે આપણે 11થી 20ના એટલે કે 11થી 20ના સ્પેલિંગ જોઈશું. તો ચાલો શરૂ કરીએ. 11, ELEVEN, 11. 11 એટલે 11. 12, TWELVE, 12. 12 એટલે 12. 13, THIRTEEN, 13. 13 એટલે 13. 14, FOURTEEN, 14. 14 એટલે 14. 15, FIFTEEN, 15. 15 એટલે 15. 16, SIXTEEN, 16. 16 એટલે 16. 17, SEVENTEEN, 17. 17 એટલે 17. 18, EIGHTEEN, 18. 18 એટલે 18. 19, NINETEEN, 19. 19 એટલે 19. 20, TWENTY, 20. 20 એટલે 20. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો, તમારા મિત્રોને શેર કરશો અને ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો. ચાલો ત્યારે આવજો.